નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. હવે મિત્રો, વિદ્યાસહાયક બનવા માટે કેટલું મેરિટ જરૂરી છે? આ ઘણા ઉમેદવારો છે એ યુટ્યુબના માધ્યમથી અમુક ઘણા એવા વિડીયો જોતા હોય છે જેમાં મેરિટ જણાવતા હોય છે, પરંતુ મિત્રો મેરિટ ફાઇનલી કેટલું જોવા મળી શકે છે ને આટલા માર્ક્સ છે તો મિત્રો તમે સેફ ઝોનમાં પણ ગણી શકો છો. જો કચ્છ સ્પેશિયલ ભરતીનું મેરિટ પણ ઊંચું જશે, એનું કારણ પણ આપવાનું છે મિત્રો. તમામ વિદ્યાસહાયકના ઉમેદવારો છે માહિતી જરૂરથી મેળવે, કેમ કે આ ઇમ્પોર્ટન્ટ અપડેટ છે. વધુમાં વધુ વિડીયો શેર કરશો અને ખાસ પીડીએફ જોવા ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન કરજો, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, તો ખાસ તમને ત્યાં પણ અપડેટ મળતી રહેશે. હવે વાત કરીએ મિત્રો, શું શું કારણ છે જેથી ઊંચું રહી શકે છે અને આપણે એનું મેરિટ કેવી રીતે ચકાસી શકીએ છીએ. હવે વાત કરીએ મિત્રો તો કે કચ્છ ની શિક્ષક ભરતીનું મેરિટ વાત કરીએ તો મિત્રો એમાં મિત્રો અંદાજો આપણે ક્યારે લગાવી શકીએ કેટલા ઉમેદવારો છે કોમ્પિટિશનમાં છે. હવે કેટલા ઉમેદવારો ફોર્મ ભર્યા છે ત્યારે જ આપણે એનો મેરિટનો અંદાજો છે લગાવી શકીએ છીએ. પછી વાત કરીએ મિત્રો તો કચ્છ શિક્ષક ભરતીનો જનરલ મેરિટ જાહેર થશે પછી મેરિટનો અંદાજો લગાવી શકીએ છીએ. મિત્રો બે ઓપ્શન છે, કાં તો ફોર્મ કેટલા ભરાણા છે, ઉમેદવારો કેટલા કોમ્પિટિશનમાં છે, તમારી સાથે કેટલી કોમ્પિટિશન છે, તેથી જાન્યુઆરી અને બે હજાર પચીસ છવ્વીસમાં કેટલી કોમ્પિટિશન છે એના ઉપર પણ અંદાજો લગાવી શકે છે. સાથે જનરલ મેરિટ જાહેર થાય છે તો જનરલ મેરિટના થ્રુ પણ આપણે એનું અંદાજો મેળવી શકીએ છીએ. મિત્રો આપણે આના પછીનો એક વિડીયો છે એ પ્રોપરલી આનો મેરિટ લિસ્ટનો મૂકવાનો જ છે, તો ખાસ વિડીયો જોવા માટે ખાસ સબસ્ક્રાઈબ કરજો, ટેલિગ્રામ વોટ્સએપ ગ્રુપ જોઈન કરજો, કેમ કે એ વિડીયો છે મિત્રો ખાસ એનાલાઇઝ કરીને આપણે લાવવાના છે. તો આજની અપડેટ આ હતી. જે તે મેરિટ મિત્રો જણાવી રહ્યા છે જરૂરથી જાણજો અને ખાસ આપણે મેરિટ લિસ્ટનો વિડીયો મૂકવા જઈ રહ્યા છે તો ખાસ સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો જેથી એ લોકો પણ મેરિટ નિહાળી શકે. જય હિન્દ, જય ભારત.